નમસ્કાર, સ્વાગત છે આપનું સમન્વય સમાચારમાં. ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવા જાહેરમાં બાખડી પડ્યા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાનો વીડિયો પણ હાલ વાયરલ બન્યો છે.
બંધ કર ભાઈ તું. ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
તું દારૂ વેચવા
દારૂ દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સંભાળવાનું છે. આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે
એનું જઈને ખુલાસો કર. કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કર. પેલા ત્રણ કરોડના બંગલા બનાવે, એનો ખુલાસો કર.
આખું ડેડિયાપાડા પતાવી દીધું.
જોડે ના કર.
દારૂ વેચી દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું.
દારૂડિયો હશે. તારો બાપ નહીં, તારા બાપને પૂછી આવ.
તું તારા બાપને પૂછ. દારૂ વેચવા વાળાને સમજાવો. આ દારૂ વેચવા વાળાને સમજાવો. દારૂ વેચવા વાળાને સમજાવો. કોણ સાવકાર છું? બોલો. અરે મેં મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા. એ દારૂ વેચવા વાળાને, બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે, શરમ. સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો.
કરોડોના બંગલા બનાવ્યા.
અહીંયા આંકડાના ધંધા કરવા વાળા લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
તારા અંદર દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો?
બુટલેગર ને લઈ ફરો.
કઈથી બનાવ્યો?
MLA છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, તમને પૂછી લો.
હું સંસદ સભ્ય છું. આદિવાસી પ્રજાને
હપ્તા ભરું છું. તારા જેવો બુટલેગર નથી.
પ્રજાને તું બુટલેગર. તારો
ડી ક્વોલિટી નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે. ચાલો.
તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ છે બેન.
ખુલાસો કરને આવ્યા છે તો ખુલાસો કર.
હુમલો કરવા આવ્યો છે મારા પર.
ખુલાસો કરો.
આવો ને પાછા. આ ધારાસભ્ય
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
અમે પાંચસો લોકો છે. પાંચસો જણા આવો ને, આવો ને, પાંચસો જણા આવો.
ચાલો, મેં આવું. ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો ચાલો.
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો. પાંચ જ જણ.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા.